આજરોજ તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ ચોટીલા એચ ટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા નાની મોલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલ પરપ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો, બિયર બિયરનો નાશ કરવાની કામગીરી સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન, ઝરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરવામાં આવી. નાશ કરવામાં આવેલ મુદ્દામાલની વિગતો: ચોટીલા પોલીસ સ્ટેશન પરપ્રાંત વિદેશી બિયર બોટલો ત્રેપન જીરો સત્તાવન, મુદ્દામાલ કિંમત રૂપિયા ચાર પોઈન્ટ જીરો નવ પોઈન્ટ બાસઠ પોઈન્ટ ત્રણ એકાવન અંકે ચાર કરોડ નવ લાખ બાસઠ હજાર ત્રણસો એકાવન. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ.
હાજી સાહેબ, આજે જે દારૂ નાશ કર્યો એની શું વિગત છે સાહેબ?
રાજ્યની અંદર ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ અંતર્ગત ચોટીલા પોલીસ સ્ટેશન અને નાની મોલડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર ચોટીલા પોલીસ અને નાની મોલડી પોલીસ દ્વારા જુદા જુદા પરપ્રાંતીય વિદેશી દારૂને સમયાંતરે જપ્ત કરવામાં આવેલ હતો. આ વિદેશી દારૂને નાશ કરવા માટેની ગૃહ વિભાગ દ્વારા પંદર સાત બે હજાર સાતના રોજ એ કમિટીનું ગઠન કરવામાં આવેલી છે, જેમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નાઓને કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજે જે સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન ઝરિયા મહાદેવ રોડ ખાતે ચોટીલા પોલીસ દ્વારા જે જપ્ત કરેલ દારૂ અને નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જે જપ્ત કરેલ દારૂ, જેની બંને પોલીસ સ્ટેશનની મળીને કુલ ત્રેપન હજાર નવસો ને સુડતાલીસ ઇંગ્લિશ વિદેશી દારૂ અને બિયરની બોટલો, જેની કિંમત ચાર કરોડ અને દસ લાખ છન્નું હજાર છસો ને ત્રેવીસ રૂપિયાનો મુદ્દામાલ થાય છે. આ તમામે તમામ મુદ્દામાલને બંને પોલીસ સ્ટેશનો ખાતેથી ડમ્પરોની અંદર ભરી અને સુરક્ષા વ્યવસ્થા સાથે આ ઉક્ત સ્થળે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં જે રોલર આવે છે, રોલર દ્વારા આ તમામે તમામ વિદેશી દારૂને આ કમિટીની નિગરાણી હેઠળ નાશ કરવામાં આવેલ હતો. આ કામગીરીની અંદર ઉપસ્થિત રહેલ અધિકારીઓ અધિકારીઓમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચોટીલા, અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી ચોટીલા, police inspector Shri Chotila, police inspector Shri નાની મોલડી અને અન્ય રેવન્યુ સ્ટાફ અને પોલીસ સ્ટાફની સંયુક્ત કામગીરી અંતર્ગત આ તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.